ઘણાય દી વીતી ગયા છે, મારી જાતથી મુલાકાત નથી થઈ, પણ આજ મારી પાસે જ મારે બેહવું છે. મારા મનની વાતો હૃદય સુધી પુગાડવી છે અને થાકેલા શરીરને મારો જ ટેકો દેવો છે કે હૃદયે જે આંખો નીચે પાળ બાંધી હતી ને એને આજ તોડીને જાતને હળવી કરવી છે ને આંખોમાંથી વરહતા ચોમાસામાં આજ મારે ભીંજાવું છે કે દર્પણ સામે જોઈને મારી જ ઓળખાણ આપવી છે. મૌન હારે સંબંધ તોડીને હોઠ પર લાગેલા તાળાને આજ મારે ખોલવું છે કે શરીરમાં ઉઠેલા વાવાઝોડાને આજ પ્રેમથી બેહાડવું છે. જાતને આજ પ્રેમથી ભેટીને પંપાળવી છે. અંધારાને ઉલેચીને આજ અજવાળામાં મારે નાવું છે. આજ મારે મારી જાત સાથે મુલાકાત લેવી છે. હા મિત્રો, જર્ની ઓફ લાઈફમાં એક મજાની વાત, એક બહુ નાનકડો સવાલ જે આ સંસારની હરેક વ્યક્તિએ પોતાની જાતને પૂછવો જ રહ્યો કે શું હું મને ઓળખું છું? હું કદી મને મળ્યો છું? જવાબ મળશે ના. કેમ? સમય જ ક્યાં છે આપણી પાસે, હે ને? દુનિયાને જાણવાના, ઓળખવાના પ્રયત્નો તમે કરો છો, દુનિયા તમને ઓળખે એના માટેના પ્રયત્નો પણ તમે કરો છો. બસ પોતાની જાતને જાણવાનો, એની સાથે વાત કરવાનો, એની સાથે નિરાતે બેસવાના પ્રયત્નો આપણે નથી કરતા. કદાચ એટલે જ સુખ છે પણ શાંતિ નથી. પણ સમય હજી એ છે હો. દુનિયાની સર્વશ્રેષ્ઠ વ્યક્તિને મળવાની આ સોનેરી તકને ઝડપી લો. કરી લો એક મુલાકાત તમે તમારી સાથે. બેસ્ટ ઓફ લક ફ્રેન્ડ્સ. તો પાછા મળીશું આવતા રવિવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી રાધે રાધે.